ગાંધીનગર બિહોલા રાજપૂત સમાજ દ્વારા ચોપડા વિતરણનો કાર્યક્રમ દાતાઓના હસ્તે શનિવારના રોજ સાડા ત્રણ કલાકે પાલજ મહાકાળી મંદિર પરિસર ખાતે યોજાયો હતો, જેમાં શહીદ વીર ભરતસિંહ બિહોલા ગામ ડભોડાના માનમાં તેમના ફોટાને પુષ્પહાર કરી બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ સમાજના દાતાઓ અને સમાજના અગ્રણીઓ દ્વારા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં શહીદ વીર ભરતસિંહ બિહોલા ગામ ડભોડાના માનમાં તેમના ફોટાને પુષ્પહાર કરી બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ સમાજના દાતાઓ અને સમાજના અગ્રણીઓ દ્વારા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું.